મોર્નિંગ, જય માતા, જય શ્રી કૃષ્ણ મિત્રો. અત્યારે વાગ્યા છે 7:45 ને આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે. જો બ્રશ કરવાનું, નાવા ધોવાનું બાકી છે, વિડીયોમાં બનાવી રહેજો. આર્યન તો ઊંઘે છે. ઉરી આવી, ઉરી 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 ઉરી. ચાલ ઉઠી બધા તું, ચાલ ઉઠી હે, ચાલ ઉઠી બે. લુગડો નવો પહેરી દીધો તો હે બેટા. ચાલ મિલેલી આજે મિલેલી. ઓહો, મેદી મિલેલી. કઈ જવાનું તે મેદી મેલી? કઈ જવાનું બધા મેદી મેલી? કઈ મી જવાનું છે મેદી મેલીને? કઈ જવાનું છે? ઓહો, મમ્માને કે જવાનું છે? સાપી દે, સાપી દે.
આ શું થયેલું?
એ ટોટા ફૂટેલા.
તે શું થયું?
યાર માતા નાવાનું બાકી છે હજુ. બરાસ બરાસ કરી નાખું.
બા, પપ્પા શું થયું?
ટોટા ફૂટેલા હતા. ટોટા ફૂટેલા, ટોટા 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 ટોટા. લેવાનું નહીં ખાલે.
બસ.
ખાલી
હો.
જવાનું.
મોંઘે જાણો.
મોહન કે જવાનો? જવાનો નહીં જવાનો?
નહીં.
નહીં જવાનો એટલે હા કે ના તો બોલ.
ઘર વળી ગયું.
મોહન કે જવાનો? તો મિત્રો હાલ આપણે ઓફિસ પર આવી ગયા છીએ અને આ ટિફિન કાઢી લીધું છે, કારણ કે અમે ચીડીઓ ભરાઈ જાય છે અને થેલો અહીં લબડાવી દીધો છે, અમે ચાવી લબડાવી છે અને આપણી ઓફિસ છે. તો સવારમાં પહેલાં ચા નાસ્તો ને એમ કર્યું, પછી ગયો ખેતરમાં ટિફિન આપવા, પપ્પાને ટિફિન આપવા ગયો અને પછી ખેતરમાંથી પાછો ઘેર આવ્યો. ઘેર આવીને પછી ટિફિન પિન તો જ્યોતિએ ભરી દીધો થેલો બેલો, થેલો બેલો ભરીને પછી આવી ગયો ક્વોરી પર. તો ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, બરાબર છે, અને વિડીયોમાં બના રહેજો. તો મિત્રો હાલ 12:30 વાગ્યા છે, 12:30 નહીં, હજુ 10 મિનિટ વાર છે અને આજે વહેલા ખાઈ લીધું છે, તો હમણાં જ ખાધું અને હવે થોડી વાર બેઠા છીએ, આપણું કામ ચાલુ કરીએ પાછું અને ટાઈમ મળે વિડીયો બનાવીએ.
બરાબર. તો હાલ 6:30 વાગ્યા છે અને ઓફિસનું કામ બધું પૂરું કરી દીધું અને હવે 6:30 એટલે 1.5 કલાક, 8 વાગે આપણે ઘેર જવાનું છે. તો પણ જુઓ તમે ટાઈમ જુઓ છે ને, 6:30, 6 વાગે પ્લાન્ટ બંધ થઈ જાય. અને આજે આ જે લાઇટ ખરી ને એ ટ્યુબ ઉડી ગયેલી, એટલે નવી નાખી આજે વાયરમેને. અને આ એક આ બલ્બ નવો નાખ્યો હવે. તમને બહારનો નજારો બતાવું, પણ ઠંડી લાગે છે એટલે થોડું સ્વેટર બેટર પહેરતો, જેકેટ. તો મિત્રો બહાર નીકળીને જોયું તો આ કૂતરો બચારો છે ને ભટુરિયો, એમને એમ ઠંડીમાં બેસી રહેલો. તો મેં એમને માટે આ તાપણું હરગાવ્યું છે. હવે લગભગ 16થી 17 ભટુરિયો છે મારે તો. જો આ બધો ફરસ છે, બધો અલગ અલગ. એટલે કૂતરી તો બેઠી આ હોય છે, એટલે આ થોડો બચારો શેકે બેસી રહે એમ. હજુ રોટલી બોટલી હજુ આવી નહીં એમના માટે, સ્પેશિયલ રોટલી આવે છે આપણે હોટલમાંથી, આવે પછી નાખીએ. ત્યાં સુધી તાપણું બાપણું કરી લઈએ આપણે. તો મિત્રો જેણે પણ તાપણું કરવું હોય આવી જજો, જોરદાર તાપણી હરગે છે, જુઓ દમદમાઈને. જેને વધારે ઠંડી લાગતી હોય ને તાપી લેજો ભાઈ હો. આપણે ફરી પરથી ઘેર નીકળી ગયા છીએ અને મંચુરિયન લેવાનું હતું એટલે થોડી વાર ઉદલપુરમાં ઊભા રહ્યા અને મંચુરિયન લઈને પૂરી માટે ઘેર નીકળી ગયા છે. પૂરી માટે મંચુરિયન લાવ્યા ને ઉરી હુઈ જી.
આપણે ખાઈ જઈશું.
તું તો ખાઈ જ જઈશ ને. ત્રણ ચાર દાડો નથી કહેતી, પણ તું ત્રણ ચાર દાડો નથી કહેતી ઉરી મંચુરિયન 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 લાવ્યા તો હુઈ જી.
આપણે નહીં ખાવા.
તું તો ખાઈશ જ ને.
એટલે ખાવું તો પડે ને કઈ. સુલે કામ ખાવાનું.
જોબ કર તો કઈ નહીં.
એક હે,
હોવે.
એ બે હતા પાટલી.
હમ તો હવે ખાઈ લઈએ મિત્રો. હમ ઓ ચાલે.
આટલી ચાલશે ને? એટલે કાલે વધારે બનાવી, કાલે મેં ઓછી બનાવી.
હમ.
એટલે માપનો જ મંચુરિયન.
હાથથી ખાન પણ સમજી ખાધા વગર.
આજથી કાલે ઠંડુ લાગે.
ઉર્વીનું નામ ને તારું કોમ.
હા, મમ્મી ના લાવતું નહીં મમ્મી.
વહેલા આવતો પાછળ મને મળ્યો પેટ્રોલ પંપ, મને ખબર નહીં કઈ ગયો તો.
આવે આલ્યા છે, આલ્યા આલુ ખાવે મંચુરિયન.
અમોને જાનો નહીં
એ
તો ઘેર નથી.
ના, અમને ખબર નહીં.
ઘેર કોઈને પણ નાખી એવું છે.
કોણ
ખાઈ લીધું?
લીધું?
શું ખાધું?
વાળો ગયો કે
શું ખાધું?
વાળો ગયો.
શું ખાધું તા કે વાહનો કહો કે શું ખાધું તા કે વાહનો કહો?
હે, શું ખાધી? એમ વઘારેલો ભાત, મંચુરિયન, બટાકા, રોટલી. રોટલી તો ખાધી નહીં કે બટાકા નહીં ખાધા, પણ એટલું બનાવીશું અને વાહનો ગયો. હવે શાકનો ઠેકાણો નહીં સવારનો.
વાંધો નહીં. હા, તારનું તો ખાઈ લીધું ને.
અત્યારનું ખાઈ પણ સવારનું નહીં વિચારવાનું.
બસ તો ભાઈ, હવાની વાત હવાની.
હવે વાત સવારે હવે તો ઉઠો એટલે પેલું સોલાવું જોશે.
તો જોવું તો પડે ને શું બનાવશે.
શું બનાવે? કેટલી વાર? 8 વાગી ગયા, 10 વાગી ગયા.
રોજ ત્રણ દાડા 9 વાગ્યા છે મારે કોરી પર જતા.
9 વાગે જ રહો તે તો લઈને જશો પપ્પા, એટલે 9 વાગે. આ તો લઈને જતા ને
8 વાગે તૈયાર થઈ જાય, પણ તું 9 વાગે, મારે 9 તો વાગે જ જાય કોરી પર જતા. તું ઉઠે તો 5 વાગે પાછું.
સારું લાગે.
એટલું બધું વહેલું ઉઠું તો તું મોડું થાય.
તમે કોક ક્યારે કરી
શું કહી દઉં?
કોઈ તો લેટ આવશે એમ કે એટલે કઈ જાણવું.
શું કહી દઉં?
આવે ભાઈ તમે લેટ, તમે નહીં લેટ આવતા એમ.
આજ વહેલો આવી જાવ કે એમ તો કહેતા.
આવી જ વહેલા આવ્યા હતા તમે.
હા, તો પછી એમ જ જોવાનું છે ને.
તો વહેલા મોડું થાય સોરણ તારે ઓળી તારા નારું થઈ જાય. હોર તો મારે નારું થઈ જાય.
હમ.
જેટલી કુદાન દબાવું પણ દબે ને નાને
<laughs>
ના કે તું તો જાસુ કઈ કે હું આવું જ છું કે સુરત આવો છું કે બોલ.
હા.
મમ્મી મોની ના અને હુઈ જા હુઈ જા.
હમ.
ખબર પાડી દીધી મોર્નિંગ ના મમ્મી આને નાનું શું કહે તું લેટ બે હિત્રે મને એમ કે.
હમ. તો મિત્રો, વાતાવરણ વાતાવરણ ઘસી નાખ્યું. સ્ટોપર બંધ
સુઈ જાય.
થઈ ગયો.
જવાનું.
તો ઉરો તો હોઈ જશે ને ગમ ગમાઈ હોય ગસોરી. તો મિત્રો, ખાવા બાવા કરી દીધો, વાસણ વાસણ બધું તે ધોઈ નાખે છે. અને હવે થોડી વાર
પૂરી ના હોય તો દાડે ના ઉઠે.
બેસે, હવે હોઈ જઈએ.
પૂરી હોય,
હે.
પૂરી ના હોય તો દાડે ના ઉઠે મારે.
હમ.
હવે તો મારે નહીં પડતું.
હા.
હું તો ગીતના તો જાય ઘેર.
તો મિત્રો, વિડીયો સારા લાગે હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું કાલે નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને good night. Good night.
Good night.